Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આજે આપણે બનાવીશું એકદમ યુનિક, અલગ અને એકદમ વિસરાતી જતી હોય એવી રેસિપી, એટલે કે બટેટાની સ્લાઇસનું શાક. પહેલાંના સમયમાં આ શાક છે એનું પ્રમાણ સારું હતું અને આ ચલણમાં હતું. ધીરે ધીરે આપણે બીજા બધા ફાસ્ટ ફૂડને એવું બધું ખાતા જઈએ અને નવા નવા શાક આવતા જાય એમ આપણે આ વાનગીને ભૂલી ગયા હતા. તો આજે મેં બનાવ્યું છે સ્પેશિયલ તમારા માટે બટેટાની ચિપ્સનું શાક. તો ચાલો જોઈએ કઈ રીતે બને છે આપણી આ રેસિપી. આજે આપણે એકદમ અલગ અને યુનિક શાક બનાવીશું. આપણે બટેટા છે એની ચિપ્સ કરી અને એનું ચિપ્સનું શાક બનાવીશું. એના માટે જોઈશે, અહીંયા મેં 3થી 4 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. અહીંયા બધા જ રૂટીન મસાલા લીધા છે. એક પાવડા જેટલું તેલ લીધું છે. અહીંયા લસણ અને મરચાંની ચટણી લીધી છે અને એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તમે ઘણી જૂની અને દેશી જો વાનગી જોશો તો એના અંદર તમને આ શાક જોવા મળશે. તો વિસરાતી જતી આ વાનગી છે એવી આ રેસીપી હું તમને આજે બતાવું. સૌથી પહેલાં આપણા જે બટેટા છે એ બહાર ધૂળવાળા હોય અને ગંદકીવાળા હોય તો એને લગભગ 15થી 20 મિનિટ પાણીમાં પલળવા દેવાના છે, જેથી એના ઉપરનો બધો મેલ છે એ નીકળી જાય. અને આપણે અહીંયા જુઓ, એને ઘસી ઘસી અને સાફ કરી લેવાના છે, કેમ કે આપણે છાલવાળા બટેકાનું શાક બનાવશું અહીંયા, તો એ જે ગંદકી છે એ કાઢવી ખૂબ જરૂરી છે. બટેટા સાવ ચોખ્ખા થઈ જાય પછી જ આપણે એમાંથી શાક બનાવીશું. અને તમે રોટલા, ભાખરી, રોટલી ગમે તેની સાથે ખાઓ, બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ક્યારેય આ શાક નહીં બનાવ્યું હોય, એક વખત તમે લોકો આ રેસીપી જોયા પછી ચોક્કસથી બનાવજો. અહીંયા આપણે બટેટાને આવી રીતે મૂકી અને એની ચિપ્સ પાડી લેવાની છે. તમે આવા સંચાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા હાથથી પણ પાડી શકો છો. આવી રીતે ચિપ્સ કરી લેવાની છે અને પછી આપણે અહીંયા વચ્ચેથી આવી રીતે કટ કરી લેશું. જો આ રીતે અવડી અવડી આપણે ચિપ્સ કરવાની છે. અહીંયા મેં 3 બટેટા છે એને સમારી લીધા છે. એને આપણે હવે પાણીમાં નાખી દઈશું, જેથી કરીને કાળા ન પડી જાય. જો તમે જેટલી વખત બટેટાને ધોશો અને એકદમ એના અંદરનો સ્ટાર્ચ કાઢશો એટલું જ આપણું શાક છે એ ખૂબ જ ટેસ્ટી અને સરસ બનશે. તો આના અંદર એક સિક્રેટ છે કે તમે રીંગણાનું શાક બનાવો કે બટેટાનું શાક બનાવો, તો આવું કોઈ શાક બનાવતા હોય ત્યારે જ્યારે બટેટાને કે રીંગણાને પલાળો ત્યારે એના અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખી દો અને બાકીની તમે તૈયારી કરો ત્યાં સુધીમાં મીઠું છે એને એના અંદર ભળવા દો. આમ કરવાથી તમારું શાક છે એ ખૂબ જ ટેસ્ટી બનશે, કેમ કે આની અંદર જે મીઠું ભળી જશે તો આ જે બટેટાનો સ્વાદ છે એ ખૂબ સરસ એકદમ મસ્ત બનીને તૈયાર થશે. તો હવે આપણે આગળ કરી લઈએ બાકીના મસાલા. ટમેટાને સમારી લઈએ.
અહીંયા આપણે ટમેટું સમારી લીધું છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. અહીંયા ગેસ ઓન કરી અને મેં કુકર લઈ લીધું છે, ગરમ કરવા મૂકી દીધું છે અને હવે એમાં નાખી દઈશું આપણે તેલ. એટલા તેલથી પણ આપણું શાક છે ખૂબ સરસ બનીને તૈયાર થશે. હંમેશા જ્યારે વઘાર કરીએ ત્યારે રાઈને પહેલાં નાખવાની, કેમ કે રાઈ અને જીરું બંનેમાં રાઈ છે એ થોડી હાર્ડ હોય છે અને જીરું જલ્દી બળી જાય જો તેલ ગરમ થયું હોય તો. અને હવે નાખી દઈશું અડધી ચમચી જીરું અને પછી એમાં નાખી દઈએ આપણા ચિપ્સવાળા બટેટા. આપણા ટમેટા પણ ઉમેરી દઈએ. હવે આપણે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર. આપણી લસણની ચટણી છે એને એડ કરી દઈએ. લસણની ચટણીમાં મેં કાશ્મીરી મરચું નાખેલું છે. તમારે જો કલર વધારે સારો લેવો હોય તો થોડું કાશ્મીરી મરચું ઉમેરવું. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને ધીમી કરી લઈએ. અત્યારથી જ આપણું શાક છે એ દેખાવમાં કેટલું સરસ, ટેસ્ટી અને એકદમ યમી દેખાય છે. તમે ચોરસ બટકાવાળું અને લાંબી ચિપ્સવાળું શાક ખાધું હશે, પણ આ રીતનું શાક તમે બનાવશો તો રોટલા, રોટલી, પૂરી, પરાઠા ગમે તેની સાથે આ શાક છે એ બહુ જ ટેસ્ટી લાગે છે, એકદમ મસ્ત લાગે છે. રોટલાની સાથે પણ આનું કોમ્બિનેશન ખૂબ સરસ થાય છે. હવે આ સ્ટેજે તમે જે ટમેટું નાખ્યું છે એમાં તમારે જો જરૂર લાગે તો ચપટી ગોળ નાખવાનો ફાવે તો. આ શાક છે એ ચડી પણ જલ્દી જાય છે. જો તમે કુકરને બંધ નહીં કરો અને એમનેમ પણ 10 મિનિટ રાખશો તો પણ સરસ ચડી જશે. અહીંયા આ સ્ટેજે હું અંદર રસો થાય એટલું પાણી નાખી દઈશ. અંદાજે 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમારે થોડો વધારે રસો કરવો હોય તો પાણી થોડું વધારે ઉમેરવું. 2 મિનિટ માટે આપણે આને બંધ કરી દઈએ. અડધી પોણી જેટલી સીટી એટલે કે વિસલ અંદર ભરાય ત્યાં સુધી આપણે રહેવા દઈએ. આપણે અહીંયા પોણી વિસલ અહીંયા ભરેલી હતી ત્યાં સુધી રહેવા દીધી હતી. જો પૂરી વિસલ નથી વગાડી. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. એકદમ સરસ, એટલી સરસ સુગંધ આવે છે. લસણની ચટણીની સુગંધ છે એ ખૂબ સરસ આવી રહી છે આખા રસોડાની અંદર. અને આપણું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે જોશો કે આપણી બટેટાની ચિપ્સ છે એ પણ સારી રીતે ચડી ગઈ છે. તો તૈયાર છે આપણું બટેટાની ચિપ્સનું શાક. તો અહીંયા આપણું બટેટાની ચિપ્સનું શાક છે એ તૈયાર છે. જો એકદમ ટેસ્ટી અને દેખાવમાં પણ ખૂબ જ સરસ છે. ટીન જે શાક ખાતા હોય એના કરતાં કંઈક અલગ બનાવશો તો તમને પણ ખૂબ જ ગમશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ લાજવાબ છે. એક વખત બનાવશો તો તમને ખ્યાલ આવશે. અને આપણી બટેટાની ચિપ્સ છે એનો લુક પણ જુઓ કેવો સરસ આવી રહ્યો છે.
કેવું સરસ લાગે છે, એકદમ ટેસ્ટી અને યમી દેખાય છે. આપણે એને ગાર્નિશ કરી લઈએ થોડી કોથમીરથી. તો મિત્રો, એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ, સ્વાદમાં ખૂબ જ લાજવાબ એવું આપણે અહીંયા બટેટાની પતરીનું શાક બનાવ્યું છે. મને આશા છે કે તમને મારો આ વિડીયો ગમશે. પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો મારો વિડીયો. તો આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને લાઈક અને શેર કરો. આવજો મિત્રો.